નમસ્કાર મિત્રો, આજે જે કથા સાંભળવા તમે જઈ રહ્યા છો, તમે ઉપવાસ ના કરો એકાદશીનો તો કંઈ વાંધો નહીં, પરંતુ આ એક કથા સાંભળી લેશો તો પણ ઉપવાસ જેટલું જ તમને પુણ્ય મળશે. તો ચાલો સાંભળીએ આજની કથા. માત્ર કથા સાંભળવાથી મળે ઘણું પુણ્ય. કામિકા એકાદશી વ્રતના દિવસે સૌપ્રથમ સંકલ્પ લેવામાં આવે છે અને પછી વ્રતની કથા વાંચવામાં અથવા તો સાંભળવામાં આવે છે. કામિકા એકાદશીની વ્રત કથાનું વાંચન કરનારની સાથે ધ્યાન અને ભક્તિભાવ સાથે કથા સાંભળવાથી પણ ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે. ધાર્મિક માન્યતા પ્રમાણે કામિકા એકાદશીની કથા વાંચવાથી સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વખતે કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને કથા શ્રવણથી પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશી વ્રતની કથા. એક સમયે એક ગામમાં એક ક્ષત્રિય રહેતો હતો. તેને પોતાની જાત પર, ખાસ કરીને તેની શક્તિ અને બળ પર ખૂબ ગર્વ હતો. ક્ષત્રિય ભગવાનમાં ઘણો વિશ્વાસ રાખતો હતો, પરંતુ તેના મનમાં અભિમાન હતું. તે દરરોજ ભગવાન વિષ્ણુની પૂજા કરતો અને તેની પૂજામાં મગ્ન રહેતો. એક દિવસ તે કોઈ અગત્યના કામ માટે ઘરેથી પ્રવાસે નીકળ્યો. રસ્તામાં તેને એક બ્રાહ્મણ મળ્યો. બંને વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી. ઝઘડો એટલો વધી ગયો કે વાત મારામારી સુધી પહોંચી ગઈ અને તે ક્ષત્રિય ખૂબ જ બળવાન હતો, તેથી બ્રાહ્મણ તેની નબળાઈને કારણે ક્ષત્રિયના હુમલાને સહન ન કરી શક્યો અને તે ત્યાં જ ઢળી પડ્યો અને તેમનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું. બ્રાહ્મણના મૃત્યુથી ક્ષત્રિય સ્તબ્ધ થઈ ગયો. તેને પોતાની ભૂલ સમજાઈ અને ઊંડો પસ્તાવો કર્યો. આ સમગ્ર વાત ગામમાં આગની જેમ ફેલાઈ ગઈ. ક્ષત્રિયે ગ્રામજનોની માફી માગી અને બ્રાહ્મણના અંતિમ સંસ્કાર પોતે જ કરવાનું વચન આપ્યું, પરંતુ પંડિતોએ અંતિમ સંસ્કારમાં હાજરી આપવાનો ઇનકાર કર્યો હતો. પછી તેણે જાણકાર પંડિતો પાસેથી તેના પાપ વિશે જાણવાની ઈચ્છા કરી. ત્યારે પંડિતોએ તેને કહ્યું કે તેના પર બ્રહ્મહત્યા દોષનો આરોપ છે, તેથી અમે અંતિમ સંસ્કારના બ્રાહ્મણ પર્વમાં તમારા ઘરે ભોજન લઈ શકીએ નહીં.
આ સાંભળીને ક્ષત્રિયે બ્રાહ્મણને મારવાના ગુનાનું પ્રાયશ્ચિત કરવાનો ઉપાય પૂછ્યો. ત્યારે પંડિતોએ કહ્યું કે જ્યાં સુધી તે અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ ભગવાન વિષ્ણુની પૂજા ન કરે અને બ્રાહ્મણોને ભોજન ન આપે અને દાન ન આપે ત્યાં સુધી તે બ્રાહ્મણની હત્યાના ગુનામાંથી મુક્ત થઈ શકશે નહીં. બ્રાહ્મણના અંતિમ સંસ્કાર પછી ક્ષત્રિયે પંડિતોની સલાહને અનુસરીને કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સંપૂર્ણ ભક્તિ અને પદ્ધતિસર પૂજા કરી. પછી તેણે બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને દાન દક્ષિણા પણ આપી. આ રીતે ભગવાન વિષ્ણુની કૃપાથી તે ક્ષત્રિય બ્રહ્મહત્યાના દોષમાંથી મુક્ત થયો. આ હતી મિત્રો કામિકા એકાદશીની વ્રત કથા. તો મિત્રો, તમને જો આવી જ વ્રત કથાઓ વાંચવી અને સાંભળવી ગમતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલમાં પ્રથમવાર આવ્યા હોવ તો